Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભર હાઈવે પર વિકાસ પથ પરના દબાણો હટાવાયા. આજરોજ ભાભર હાઈવે પર ગાય સર્કલથી લઈને માર્કેટ યાર્ડ સુધી દબાણો હટાવવામાં આવ્યા. તંત્રની બેધારી નીતિ જોવા મળી. લોકોએ આક્ષેપો કર્યા કે ચોવીસ મીટર હટાવવાની અમને જાણ કરવામાં આવી નથી. કરોડો રૂપિયાના ખર્ચ નવીન બની રહેલ વિકાસ પથ પર દબાણો દૂર કરવામાં આવ્યા. હાઈવે પર લારી ગલ્લા, કેબિન તેમજ દુકાનોના શેડ, કાચા પાકા અડચણ દબાણો હટાવાયા. ભાભર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે માર્ગ મકાન વિભાગ દિયોદર દ્વારા દબાણો હટાવવામાં આવ્યા. રોડની કામગીરીને લઈ દબાણો દૂર કરવામાં આવ્યા. ભાભર હાઈવે પર અમુક ગરીબ પરિવારો રજડિયા. દબાણ દરમિયાન ભાભર પોલીસ સ્ટાફ, ભાભર નગરપાલિકા સ્ટાફ, ચીફ ઓફિસર, ભાભર મામલતદાર કચેરી સ્ટાફ સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આજ સવારથી લઈ સાંજ સુધીમાં બંને સાઈડમાં દબાણો હટાવવામાં આવ્યા હતા. નાના વેપારીઓમાં આજે નિરાશા જોવા મળી હતી. શું કહું ચીફ ઓફિસર સહિત ભાભરના આગેવાનો? અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર, વાવથરાદ.
તે આપનું શું કહેવું છે? લોકો એવું કહે છે કે અમને તો જાણ કર્યા વગર સીધા જ આ દબાણ હટાવવા આવી ગયા એવા આક્ષેપો છે.
ના ના, જાણ કરી છે. આ અઢાર મીટર સુધી આરએમબી વાળાએ નોટિસ આપી છે, અમે પણ જાહેર સૂચના આપી છે અને માઇક થ્રુ આખા એટલે આખી લાઈનમાં હાઈવે ઉપર પણ અમે બે વાર જાહેરાત કરાઈ છે અને પહેલા પણ ચોવીસ મીટર સુધી હટાયેલું છે, તેમ છતાં એ લોકો ફરી પાછા દબાણ કરી દીધું.
હા,
એટલે હવે જેટલી વાર દબાણ કરશે એટલી વાર તો પાછી કેટલી વાર નોટિસ આપવાની? એટલે આ વખતે અમે છે ને અઢાર મીટર સુધી તો કરવાનું છે, પણ અઢાર મીટરની જે હદમાં હતા એ લોકો પછી પાછળ જતા રહ્યા છે, તો પછી એ પણ હટાવવું તો પડશે, એટલે અમે એ પણ હટાવવાનું છે.
એ જે પેલા ટાયરવાળા ભાઈનો આક્ષેપ છે કે અમને કોઈ પ્રકારની જાણ જ નહીં કરી તંત્રએ અને સીધા જ હટાવવા આવ્યા છે.
ના ના, એ એ જાણ જાણ જો જાણ એમાં છે ને એ લોકોને અમે જાહેરાત કરાઈ છે એ, હા, અને રેકોર્ડિંગ પણ ફેવરાયું છે, એટલે એ લોકો હાજર નહીં હોય કે ગમે તે હશે તો એમને એ રીતે જાણ નથી થઈ, પણ એ
રેકોર્ડિંગ કરાવરાયેલું.
કે
લોકોનો સામાન જ બહાર હતો એટલે એ તો એમને અંદર મોકલી મૂકી દીધું.
અત્યારે કેટલા મીટરમાં દબાણ હટાવવાનું છે?
અત્યારે આમ તો અઢાર મીટર સુધી એકદમ ક્લિયર કરવાનું છે અને ચોવીસના જે ફરી પાછા દબાણ થઈ ગયા છે એ પાછા એ પણ
મીટર સુધીના જે દબાણો હોય અત્યારે તોડવામાં આવશે કાચા પાકા જે.
હા, એટલે આમ તો જો આ દબાણ તો પહેલા તો તોડેલા જ છે, પણ જે ફરી પાછા એ લોકો લારી ગલ્લા મૂકી દીધા છે એ ઉઠાવવાના છે.
બધી કાર્યવાહી ખોટી જ થઈ રહી છે, કાયદેસર કોઈ કાર્યવાહી થતી નથી અને દાદાગીરી કરનારને એમને બી પડ્યા રહે. હાલ જુઓ, અમે બોર્ડના બોર્ડ ઊભા છે, દબાણ હેડ્યું દાયરો કેવી રીતે દબાણ થાય છે? ચોક્કસ દબાણ હટાવીથી બતાવો. હવે સાચી વસ્તુ કહેવા વાળો ખોટો પડશે. અત્યારે બધા લોકો જ્યારે સ્થાનિક લોકો જે રોડ ઉપર ધંધા કરનારા અમારો વિરોધ કરે, ગરીબ માણસોને જોની થાય રહી. આ રૂપિયાવાળાને કોઈ બિલ્ડિંગના કોઈ દબાણ હટતા નથી.
બસ, ના ના, કોઈનું દબાણ હટ્યું જ નહીં.
વાળાનું કોઈ દબાણ તૂટ્યું નથી.
ચો બતાવો હાલ, હું તમારી મીડિયા જુઓ તમે. એટલે
તો તંત્ર દ્વારા શું આ નાટક કરવામાં આવી રહ્યું છે કે નાના નાના લોકોના જ દબાણ હટાવવામાં?
એટલે હવે બસ, હવે દબાણ હટતા જ નથી. મહત્વનો જ મુદ્દો છે સાહેબ. આ જાય બધા લારીવાળા જાય છે,
આ દબાણ હટ્યામાં તમને સંતોષ ખરો?
કદી નહીં ને, પણ હટતા જ નથી. બસ, સંતોષના મતલબ જ ચો છે? ચો દબાણ હટે છે? લારી ગલા ઉપર રોજી રોટી વાળા હટે છે, હટાવો બીજું.
શું નામ તમારું?
જય સિયારામ.
શું નામ તમારું?
મનુભાઈ.
માપો ઓલી કામ માપો.
અત્યારે ભાભર હાઈવે ઉપર દબાણ ચાલી રહ્યું છે અને અગાઉ બે દિવસ પહેલાં નોટિસ આપવાની આપવામાં આવેલ હતી, તો અત્યારે દબાણ બાબતે આપ શું કહેવા માગશો?
દબાણ બાબતે પહેલો તો અમને અમની પીડબ્લ્યુના ઓફિસરના અધ્યક્ષસ્થાને અમને ચોવીસની નોટિસ આપી હતી. તો ચોવીસની નોટિસ આપી પછી અમને નિર્ણય લીધો તો અઢારનું એમની દબાણ તોડ્યું. પાછું હવે દબાણ આજ આવ્યું છે, એટલે મેં એમને એવી રજૂઆત કરી ચીફ ઓફિસર સાહેબને કે તમે અઢારનું જે આવે તો મધ્યમ વર્ગનાને ઉઠાવતા નહીં. ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે ભાજપના, એ લોકોની કોઈ પત્ર આવેલ છે, કોઈ સીડીઓ આવેલ છે, અમને ન્યાય સાચો આપજો. પણ એના પછી મેં બીજો એક પ્રશ્ન એવો કીધો કે તમે બેન ચોવીસનું તોડવાનું ના પાડો છો તો ચોવીસમાં પાકી દુકાનો આવેલ છે, તો ચોવીસમાં કોઈ ખોડા ખસકામાં અમારી મધ્યમ વર્ગના માણસોનો કોઈ લારી કે ગલ્લા રે તો બેન તમે હટાવશો? તો કે હું હટાવી લઈશ. તો તમે પાકા બોધકોમ ભારતીય જનતા પાર્ટીની દુકાન છે એટલે ચોવીસમાં તમે તોડતા નથી, તમારે ન્યાય અમને હરખો આલો. અને જો તમારે કદાચ આની આ પોઝિશનમાં રહેવું હોય તો મારે કલેક્ટર સાહેબને મારી વિનંતી છે, મામલતદાર સાહેબને મારી રજૂઆત છે અને પ્રાંત સાહેબને મારી રજૂઆત છે અને છેલ્લા ભાભરના નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને મારી એક રજૂઆત છે. રજૂઆત કેવી છે કે તમે જે દિયોદર ત્રણ રસ્તેથી અને જે ગાય સર્કલ સુધી જે ગટર બનાવી છે તો અમે અમે મધ્યમ વર્ગના જે માણસો છે, તમે એક એક લારીની અમને જગ્યા આપો. અમે કોઈ સાપરો નહીં ત્યાં બોધો પાત્ર પત્ર પણ નહીં નાખો. અને તમારે કદાચ પાલિકા વિશે અમારા ભાઈ એક લારીનો ટેક્સ લેવો છે ને, તો ટેક્સ લેવા માટે અમે બંધાણા. તો એવી મારી રજૂઆત છે. અને તમે સાચું ચોવીસનું દબાણ તોડો તો તમે એને હું અભિનંદન આપીશ.
તમે અત્યારે એવું કે કહેવા માગો છો કે ભારતીય જનતા પાર્ટીવાળા લોકોની દુકાન છે, એમની દુકાન તોડવામાં નથી આવતી, તો એ દુકાન કોની છે અને કઈ જગ્યા ઉપર આવેલી છે?
ભારતીય જનતા પાર્ટીની દુકાન અમુક છે અને અમુક તો પત્ર અને સીડીઓ આવેલ છે. અગાઉ આપણે એમને રજૂઆત કરી હતી, પણ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો અને સરકારમાં બેહેલ છે એટલે તનામની કરે છે. તો મેં મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી છે કે જ્યાં અઢારમાં આવતા હોય એટલો અમને તાત્કાલિક તો અમને અઢાર વાળો તો ન્યાય આલો, ચોવીસ તો તમે નહીં તોડો એવું મને ખબર છે.
ઓકે.